પારડી હાઈવેથી 16.69 લાખનો દારૂ ભરી જતો ટેમ્પો એલસીબીએ ઝડપી પાડ્યો. પોલીસથી બચવા માટે ખેપિયાએ ટેમ્પામાં લગાવી હતી duplicate number plate. Valsad local crime બ્રાન્ચની ટીમ પારડી પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે પારડી મામલતદાર કચેરી સામે હાઈવે પર વોચ ગોઠવીને બંધ બોડીના ટેમ્પામાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાંથી 16.69 લાખ રૂપિયાનો દારૂનો જથ્થો કબજે કરી ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પારડી પોલીસ હદ વિસ્તારમાં વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન દમણથી એક બંધ બોડીનો ટેમ્પો નંબર GJ 06 BT 9788માં દારૂનો જથ્થો ભરી નીકળ્યો હોવાની બાતમી મળતા બપોરે 11:15 વાગ્યે એલસીબીએ પારડી મામલતદાર કચેરી સામે વોચ ગોઠવી હતી. એ સમયે બાતમીવાળો ટેમ્પો આવતા જોતા તેને અટકાવ્યો હતો અને તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 6792, જેની કિંમત રૂપિયા 16,69,200નો જથ્થો મળી આવતા ચાલક રાજેશ શ્રીચંદ્ર પાથીરામ રાઠોડ, જેઓ યુપીના રહેવાસી છે, તેમની ધરપકડ કરી હતી. દારૂ અને ટેમ્પો મળી પોલીસે કુલ રૂપિયા 26,74,200નો મુદ્દામાલ કબજે કરી એલસીબીએ એક સોનુ નામના ઈસમને મોબાઈલ આધારે વોન્ટેડ જાહેર કર્યો છે. જોકે પોલીસે તપાસમાં આ ટેમ્પામાં ખેપિયાઓએ પોલીસથી બચવા ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી હોવાનું બહાર આવવા પામ્યું હતું. પોલીસે ચેક કરતા આ ટેમ્પાનો સાચો નંબર HR 38 AD 5766 હોવાનું બહાર આવ્યું હતું, જે આધારે વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.